અરે હા, પરોળિયા ભાઈઓ ચોકી કરી રહ્યા છે, તો લાય જરા એનું વર્ણન કરું.
પરસ રાયની જ્યોતિયું ફરે, પડખે હનુમાનજીનો વાસ, પરસ રાયની જ્યોતિયું ફરે. હે પરસ રાયની જ્યોતિયું ફરે, પડખે ગુરુજીનો વાસ, પરસ રાયની જ્યોતિયું ફરે. હે પરસ રાયની જ્યોતિયું ફરે, પડખે લક્ષ્મીજીનો વાસ, પરસ રાયની જ્યોતિયું.
હા પરવળિયા ભાઈઓ, હું પ્રભુજીને મળવા માંગુ છું.
અમે અમારા પ્રભુને
બહુ સારું,
હે પ્રભુ, કોઈ કાળા માતાનો માનવી મળવા આવ્યો.
અરે ફરવાયો, તેમને રાજી ખુશીથી આવે.
બહુ સારું.
બહુ સારું. અરે હા, કાળા માથાના માનવીને તો દુઃખ પડે છે, પણ આ ત્રિલોકના નાથને પણ દર્દ છોડતું નથી. કપાળ ઉપર રુધિરની ધારા પ્રભુને પૂછી દઉં, હે પ્રભુ, આ લલાટ પર લીલા પાટા પ્રભુ તમે શેના બાંધ્યા? હા પ્રભુ, લાડુ મારનાર અને જળની જારી મારનાર હું છું. પ્રભુ, તમે આ એક ગુનો મારો માફ કરો.
અરે ભક્તરાજ, ભક્તની માટે તો હજારો ગુના માફ જ હોય છે. માટે આપ કહો, આપ અહીંયા શા માટે આવ્યા છો?
હા પ્રભુ, તમે બધું જાણો છો, છતાં મને શા માટે પૂછો છો?
આ ભક્તરાજ, આ અમર ડાલીનું પેલું પુષ્પ આપ્યું છે, તેની તમે નર નારી મળી 9 માસ સુધી સેવા કરજો. 9 માસ પૂરા થતા આથી મોટા ભાઈ બળદેવ આપના ઘરે અવતાર ધારણ કરશે અને આપનું વાંજ્યા મેણું ભાંગે. અરે અજમલ રાજા, મેં તમારું વાંજ્યા મેણું ભાંગ્યું અને આ બગડું ફરીને શા માટે ઊભા છો?
હા મારા નાથ, તમે મારા વાંજિયા મેણા ભાંગ્યા એથી હું રાજી છું, પણ આવા પુત્રની આશાએ હું અહીંયા નહોતો આવ્યો. જો તમારે મને પુત્ર દેવો હોય તો જગતમાં પૂંજવા લાયક અને આપના સિવાય.
સામે અમર ડાલીનું લીલું પુષ્પ પુષ્પને પારણીએ પોટલાવો, સેવાયની કરો નવ નવ માસ, નવે માસે પોતે પોટલીએ. આ ભક્તરાજ, આ બીજું અમર ડાલીનું પુષ્પ આપ્યું, તેની પણ તમે નર નારી મળી 9 માસ સુધી સેવા કરજો. હું પોતે આપને ઘરે અવતાર ધારણ કરીશ.
બહુ સારું. હા પ્રભુ, આ પેલી મંડાળીનું જે પુષ્પ આપ્યું તે કુંવરનો જન્મ થાય તેનું રૂડું નામ શું રાખે?
એવા રાખજો રાખજો વીરમ દેવ દેવના રે, એવા પારણીએ આવીને પ્રભુ પોટલે હો. આ ભક્તરાજ, પેલે અમર ડાલીનું પુષ્પ આપ્યું, એક કુંવરનો જન્મ થાય એનું નામ તમે રૂડો વિરામદેવ રાખજો.
બહુ સારું. હા પ્રભુ, આ બીજી મંડાળીનું જે પુષ્પ આપ્યું તે કુંવરનો જન્મ થાય તેનું રૂડું નામ શું રાખવું?
એવા રાખજો રાખજો રામ પીર દેવના રે, એવા પારણીએ આવીને અમે પોતે પોટલ્યું. આ ભક્તરાજ, બીજે અમર ડાલીનું પુષ્પ આપ્યું છે, એક કુંવરનો જન્મ થાય એટલે કે મારું નામ તમે રામદેવ રાખજો.
બહુ સારું. હા પ્રભુ, કઈ તિથિ અને કઈ સાલે તમે આવો?
એવી 1461 સાલ રે, એવા ભાદરવા એ દશમનો જેવી રાતડીઓજી. હા ભક્તરાજ, 1461 ભાદરવા સુદ દશમની રાત છે ત્યારે અમે અવતાર ધારણ કરશું.
બહુ સારું. હા પ્રભુ, તમે આવો એનો ખ્યાલ કઈ રીતે થાય?
એવી કુમકુમ પગલી પર મહેલમાં પાસ રે, તારી કરજો પ્રભુ રે અવતાર ધાર્યો. હા ભક્તરાજ, તમારા રંગમહેલમાં કુમકુમની 5 પગલી પડે ત્યારે તમે માનજો કે અવતાર ધારણ લઈ લીધો.
બહુ સારું. હા પ્રભુ, તમે આવશો એનો મને કોલ આપો.
આજે તમે રે પિતાને પુત્ર અમે તમારા
તમે રે પિતાને પુત્ર હું તમારો,
આપું હાથો હાથ, તમે પિતાને પુત્ર અમે તમારા.
આપું સત્ય વચન તમે રે પિતાને પુત્ર હું તમારો.
હા ભક્તરાજ, હવે તમારે કઈ ઈચ્છા છે તમે કહો.
હા પ્રભુ, તમે તમારા અનેક ભક્તોને તમારી રાસલીલા બતાવી છે, તો મારે પણ તમારી રાસલીલા જોવી છે.
ખુશીથી
બહુ સારું.
હે પ્રભુ, તમે રહેશો તો અમારું શું?
અરે વાલા પરોળિયો, તમે મૂંઝાશો નહીં, તમને હું મારા ભમરિયા ભાલા તરીકે લાવીશ. અરે ગરુડજી, તમે પણ મૂંઝાતા નહીં, તમને હું લીલુડા ઘોડેલી તરીકે લાવીશ. અરે હનુમંતજી, તમે પણ મૂંઝાતા નહીં, તમને હું હરજી ભાટી તરીકે પેલો પરસો પૂરીશ. હા દેવી, તમે પણ મૂંઝાશો નહીં, તમારો અવતાર ઉમરકોટના રાજા સોઢા રાજા તેમના ઘરે થશે. તમારા શરીરે અનેક ખોટ અને કોઢ હશે, કોઈ રજપૂતનો દીકરો શ્રીફળ સ્વીકારશે નહીં. હું પોકરણગઢના રાજા અજમલ તેમના ઘરે અવતાર ધારણ કરીશ. મારી 18 વર્ષની ઉંમર થતા હું આપનું જરૂર નાળિયેર સ્વીકારીશ.
હરે તારે તળાવ, તારે તળાવ, ધ્રુપદી રમવા નીકળી.
રમવાની કરી સુધ બુધ વિસરી. તારે દલાલ, તારે દલાલ, ભક્ત રાજા હું સરી. હવે ગોકુળિયામાં અમને ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી. અને ઓલી યમુના લાગે થારી રે, લાગે થારી રે, લાગે થારી રે. હે મારા વાલા નિહાર રે, હરે રે, તે તો સિદ્ધને જ કરાવ્યા શ્યામલા. પણ વાહલીએ વાહલીએ વળુકતી 9 લાખ ઘેલું એ મારા મારા મારા. હે મારો હરિવર તારણ હરે તો સુમાન લેતો એ શ્યામલા. હેલા કાના રે ગોકુળ ગામને ગોમતરે વાલુજી વગાડે રાસય બેલો શેર સબીલો. હેલા કાના રે ભલડા દેવ લુલા લુલા મૈયારી મૈયા મેલો શેર સબીલો. હેલા કાના રે ભલડા દેવમાં રાસ રચો.
હે મારે કૃષ્ણ જોયા હરિહર હાલો. હે માતા ઉમિયાને લાગુ પાય હરિહર હાલો. હે ગુરુ ગાઈને રસિયો જા હે માયા આપજો આપજો હે મારી જીભડીએ હે મારે કૃષ્ણ જોયા હરિહર હાલો. હે વાયાને બાદળ હે ગોકુળમાં ટપક્યા મોર આવો સુંદર હરી ગમે ગેડિયો વાળા હે વાલો ગાયો તણાનો આવો સુંદર. હે ગોકુળ ગામની ગોવાળણ ઉતરી, હે મથુરાથી ઉતર્યા કાનડા રાસે રમવાને વેલા આવજો. ગોવાળણ સર્કલથી ઉતરતાને ઢેલડી, શોભતો મોર મારો કાનડા આજે રમવાને વેલા આવજો. ઓ કુંજ બિહારી પીતાંબર મારો બાલક રોકે ગિરધારી બાલકિયા એ જો તમે સીતાને હું મોરલી રે જમના તીરે ગોતાડી મન ભરવી રે આલો જોવાને જાય ગોકુળ ભણાવી મથુરામાં રંગાવી દ્વારકામાં હિંડોલે ચડાવી આલો જોવાને જાય ધોળા કાનનો મારો યમુના બોલે મુરલીમાં કવર ડોલે આલો જોવાને જાય. ઝૂલા મોરલી રે રાધા કુંવર. હવે હાલો જોવા જાય રે મોરલી વાળી રે મારા ઠોકે મોરલી રાધા કુંવર.
વિપત વિશાલા, દીન દયાલા નંદલાલા, આવે નહીં લાલા, કૃષ્ણ ગોપાલા, બંસી વાલા વનમાલી, શ્રાવણ સુખકારી, ભીમ મોરારી, ગયે ગિરધારી, ગયે વિસારી, ગિરધારી. દ્વારકાધીશ, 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 દ્વારકાધીશ.